ભુજ શ્રી ધીંગેશ્વર મંદિરમાં હોળીની ઉજવણી કરવામાં આવી.
લુકેશ વિજયભાઈ શર્મા.
આ કેવો લાગે છે આજનો ઉત્સવ?
આજનો ઉત્સવ તો એવો લાગેલો કે આગલા વર્ષથી વધારે મજા આવી અને પોલીસનો કામગીરી અને લોકોનો ઉત્સવ જોઈને બહુ આનંદ આવેલો અને રમવાની ઘણી મજા આવેલી. કોઈ કોઈની જાતની કાંઈ વહીવટ નથી, પોતાના બધા મસ્તીમાં રમેરા. ભલે
ને પાકા કલર વિશે શું કહેશો?
પાકા કલર તો કોઈ યુઝ નથી કરતા, બધા ગુલાલથી જ રમેરા અહીંયા. પાકા કલર તો હવે ઓછા દેખાય, અમે પોતે ગુલાલથી જ રમીએ.
આદિત્ય ઉપાધ્યાય.
આ કેવો લાગે છે આજનો માહોલ?
આજનો જે માહોલ છે એ રંગનો માહોલ છે, પ્રેમનો માહોલ છે. અને આજે આપણે આ જો જેમ કે પ્રેમ આવી રહ્યો છે આપણા ઉપર, આ આપણો ભુજનો તહેવાર છે, આપણે મનાવીએ છીએ આ હમીરસર લેક વ્યૂ ઉપર. આ વર્ષોની અમારી પ્રથા છે જે હંમેશા ચાલુ રહેશે, પોલીસ હોય કે ન હોય, બધું હોય. અને બધા એકબીજાને રંગે છે. આપણા ભુજનો પ્રેમ વધે છે, આનાથી હજી વધારવો જોઈએ.
મારું નામ રાજેશ છે.
આજે જ્યારે લોકો હોળીનો ઉત્સવ મનાવી રહ્યા છે, આપ શું કહેશો આજના દિવસે?
હોળીનો ઉત્સવ છે છે એ સત્ય ઉપર અસત્યનો સત્યનો સત્ય વિજય છે અને હોલિકા દહન જે છે એ કરવામાં આવે છે અને તે દિવસે હોળી પ્રગટ પ્રગટ થાય છે. અને હોળીનું પ્રાગટ્યમાં મહત્વનું એ છે કે હોળીના દિવસે જે હોળીની જ્વાળા છે એ બધા સુખાકારી માટે થાય છે અને બીજ દિવસે રંગબેરંગી તહેવાર રંગપંચમી ધૂળેટી ઉજવવામાં આવે છે. જે જોઈ શકો છો આપ કે બધા જગ્યાએ બધા બાળકો હોંશથી રમી રહ્યા છે. ખાસ કરીને એટલું કહેવાનું કે રંગો એવા વાપરો કે શરીર નુકસાન ન કરે.